ભાજપ તેરી તાનાશાહી નહીં
चलेगी, नहीं चलेगी।
सरकार हमसे डरती है, पुलिस को आगे करती
है। हाय हाय હાય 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 હાય।
પણ કોઈ ધ્યાન દેતું નથી. અને આ જે પુલને હાલવાની શક્યતા જે પચાસ મિનિટમાં પુલ આપણો પુલ થઈ જવો જોઈએ, જે આપણે કલાકો સુધી નથી પાસ કરી શકતા. અને ધૂળિયા રસ્તાના કારણે એટલા બધા હેરાન થઈ જાય છે કે બાઇક વાળો પણ ચાલી શકતો નથી. આજે રિક્ષા હોય, વાહન હોય, આજે એમ્બ્યુલન્સ હોય, આજે છેવાડાના ગામની તમામ એમ્બ્યુલન્સ સેવાઓ બંધ થઈ ગઈ છે, તમામ બસો બંધ થઈ ગઈ છે. તેમ છતાં જો આ નિર્ભર સરકાર, ભારતીય જનતાની પાર્ટીની સરકાર જો સાંભળવા પણ તૈયાર ના હોય તો ધિક્કાર છે આ ભારતીય જનતા પાર્ટીને, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ધિક્કાર છે. આ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યોના મુખ્યમંત્રી, જે સંસદ સભ્ય છે એ સુરેન્દ્રનગર છે, એમને રાજીનામા આપી દેવા જોઈએ. એવી પરિસ્થિતિ આજે જો પ્રજાની હોય, પ્રજાની તકલીફ હોય, પ્રજાની વચ્ચે હાજર ના રહી શકતા હોય તો આવા ધારા ધારાસભ્યએ નકામું છે, રાજીનામું દઈ દેવું જોઈએ. આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે વિક્રમભાઈ રબારી સાહેબ, એમને નમ્ર વિનંતી કરીશ કે ધરણા પ્રદર્શન નિમિત્તે આપણને જે બે શબ્દ કહેશે. વિક્રમભાઈ.
આવ્યા છે અને આમ નાગરિકો પણ આવ્યા છે કોંગ્રેસની લડતમાં સાથ સહકાર દેવા. તો ટૂંક સમયમાં આપણા પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નવસાદભાઈ સોલંકી પણ આવી રહ્યા છે. અને આપણે પહેલાં ધરણાનો કાર્યક્રમ કરવાનો છે, ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ જવાનું છે. બધા ભાઈઓ જે આમ ઊભા છે, કોઈ રિક્ષામાં બેઠા છે, બધા ભાઈઓ સાથ સહકાર અને અહીંયા ધરણામાં બેસો એવી વિનંતી છે. આ અમારો એકલો નથી, આ બધા પ્રજાને પરેશાન પ્રશ્ન છે. તો બધાએ સાથ સહકાર દેશો તો જ આ તંત્ર જાગશે.
નહીતર આ નિર્માણ તંત્રનું પણ હલ હલતું નથી. આ આડી ચામડીનું તંત્ર અને ભાજપ સરકાર છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહ્યા છે, ત્યારે ગુજરાતની અંદર પંદર જિલ્લામાં લગભગ છપ્પન પુલ જર્જરિત છે અને પ્રજા લગભગ દસ દસ પંદર પંદર કિલોમીટરની ફેરો કરી અને હાથમારી ભોગવી રહી છે. અહીંયા જ વિચાર તમે કરો કે સુરેન્દ્રનગરથી
સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ સમિતિ અને વઢવાણ તાલુકા કોંગ્રેસ સમિતિના સંયુક્ત પ્રયાસથી આજ રોજ જનતાને પારાવાર મુશ્કેલી, એટલે કે તેતાલીસ ગામોને જોડતું સુરેન્દ્રનગર સાથેના રસ્તાની સંપૂર્ણપણે ખસ્તા હાલ અને એની જે વ્યવસ્થામાં એને આપવામાં અને સુધારો કરવામાં સદંતર નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના પામે હજારો નાગરિકો રોજ પરેશાનીનો સામનો કરે. આ ડાયવર્ઝન જે આપ્યું, લાંબા સમયથી આ સમસ્યા, આ સમસ્યામાં પણ ભ્રષ્ટાચાર અને સમસ્યા ન ઉકેલીને ત્રીસ ત્રીસ કિલોમીટર લોકોએ લાંબા અંતર સુધી જવું પડે. માત્ર સુરેન્દ્રનગર શહેરની સમસ્યા નથી, લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવવાનો, કરોડો રૂપિયાના ટેન્ડરો નામે ભ્રષ્ટાચાર કરવાનો અને નવી નવી વાત કરી સુરેન્દ્રનગરના નામે સૂત્રો આપવાના અને એ સુરેન્દ્રનગરને ખાડા નગરીમાં રૂપાંતર કરનાર ભાજપાના શાસકોના પાપે હજારો નાગરિકો પારાવાર મુશ્કેલી અનુભવે. એવા સંજોગોની અંદર જ્યાં કોઈ દર્દી મુશ્કેલીમાં આવી જાય તેતાલીસ ગામોમાંથી, એને સુરેન્દ્રનગર સાથે આરોગ્ય સેવા માટે તકલીફ પડે, રોજ શાળાએ આવવા માટે જે બાળક હોય એના વાલી સાથે એને તકલીફ પડે, સામાન્ય માણસને બીજું કાંઈ ખરીદવા માટે આવવું હોય તો એને અહીંયા સુરેન્દ્રનગર ખાતે આવવામાં મુશ્કેલી પડે. અને આ મુશ્કેલીની કોઈ હોય મૂળમાં તો એ ભારતીય જનતા પાર્ટીના શાસકો છે અને એના કારણે જ આજે સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ અને તાલુકા વઢવાણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જનતાના પ્રશ્નને લઈને એક લાંબો કાર્યક્રમ ધરણા પ્રદર્શનનો આપવામાં આવ્યો છે. અને રાહુલજી જે દેશના જનનાયક છે, એમની સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસના સંગઠનની મજબૂતીથી કોંગ્રેસ.